ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડને લઈને સુરતના અરજદારે રાજ્ય સરકારને પડકાર ફેંક્યો છે. લઘુમતી સમુદાયનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે એવો આક્ષેપ અરજદારના વકીલ જમીર શેખે કર્યો છે. વકીલ જમીર શેખે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે રચેલી યુસીસી સમિતિમાં લઘુમતી સમુદાયનો કોઈ પ્રતિનિધિ સામેલ નથી. સમિતિમાં વિવિધ સમાજના પ્રતિનિધિઓનો સમાવેશ કરવો જોઈતો હતો, પરંતુ અહીં એક તરફી માળખું ઊભું કરવામાં આવ્યું છે. અરજદાર અબ્દુલ વહાબ સોપારીવાલા દ્વારા દાખલ કરવામાં આવેલી આ પીઆઈએલ અંગે 13 નવેમ્બરના રોજ ગુજરાત હાઈકોર્ટે સુનાવણી કરશે. જમીર શેખે વધુમાં કહ્યું હતું કે આ કેસ માત્ર એક સમુદાયનો નથી, પરંતુ સૌના સંવિધાનિક અધિકારો સાથે જોડાયેલો છે. જમીર શેખના શબ્દોમાં કહીએ તો તેઓએ જણાવ્યું હતું કે અમે ઈચ્છીએ છીએ કે રાજ્ય સરકાર સર્વસમાવેશક સમિતિ બનાવે, જેમાં દરેક ધર્મ અને સમાજના પ્રતિનિધિઓનો અવાજ સમાન રીતે સાંભળવામાં આવે.
આવતીકાલે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ચીફ જસ્ટિસ સાહેબની કોર્ટમાં યુનિફોર્મ સિવિલ કોડની જે કમિટી રાજ્ય સરકારે રચેલ છે તેની હિયરિંગ છે અને પિટિશનર જે છે અબ્દુલ વહાબ સોપારીવાલા, એમની દાદ એવી છે કે યુનિફોર્મ સિવિલ કોડની જે કમિટી રાજ્ય સરકારે બનાવી છે એ ગેરબંધારણીય છે, કારણ કે કોઈ પણ લેખિત ઓર્ડર વગર આવી કમિટી બનાવી શકાય નહીં. બીજું કે જ્યારે કાયદાની અંદર કોઈ કાયદો અસ્તિત્વમાં હોય તો એ કાયદાનું પાલન સરકારે કરવું પડે. આ કેસમાં કમિશન ઓફ ઇન્ક્વાયરીઝ એક્ટ અમલમાં હોવા છતાં કોઈ પણ નોટિફિકેશન વગર આવી કમિટી બનાવી છે. એ કમિટીની અંદર કોઈ માઇનોરિટી રિપ્રેઝન્ટેશન નથી. જો કાયદા સમાન કરવા હોય તો જૈન, બૌદ્ધ, ક્રિશ્ચન, પારસી, જ્યુ, મુસ્લિમ્સ બધી કોમ્યુનિટીના જે કાયદાઓ છે તે એક કરવાની વાત છે અને તેવા કેસમાં મુસ્લિમ કાયદા, ક્રિશ્ચન કાયદા, પારસીઓના જે કાયદાઓ છે એ કાયદાઓના જાણકાર વ્યક્તિઓનો પણ સમાવેશ આ કમિટીમાં હોવો જોઈએ. અગાઉ પિટિશન દાખલ કરેલી સિંગલ જજમાં, એ નામદાર સિંગલ જજ સાહેબે એવો હુકમ કરેલ કે સરકારે આ કમિટી બનાવી છે તે આર્ટિકલ 162 હેઠળ બનાવેલ છે એક્ઝિક્યુટિવ પાવર્સથી, એટલે નામદાર કોર્ટ એમાં દખલગીરી કરી શકે નહીં. પરંતુ અમારું કહેવું એવું છે કે આર્ટિકલ 162 નો ઉપયોગ કરીને જો સરકારે કમિટી બનાવી હોય તો એ કોર્ટને રિવ્યુના પાવર્સ છે, મેન્ડેમસની રીટ ઇસ્યુ થઈ શકે છે, એવા હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના સંખ્યાબંધ ચુકાદાઓ છે. આવતીકાલે ચીફ જસ્ટિસ સાહેબમાં આની સુનાવણી છે. સિંગલ જજ સાહેબના હુકમની ઉપર એલપીએ દાખલ કરેલ છે અને નામદાર હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સાહેબ હવે જે હુકમ કરશે તે જોવાનું રહ્યું.
Bureau report, Janadesh news, Surat.